porbandar જિલ્લા માલધારી સમાજ દ્વારા જેતપુર પાણી મુદ્દે તેમજ ઘાસચારાના વેચાણ બાબતે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં જ્ઞાતિના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. porbandar શહેરમાં તાજેતરમાં જાહેર સ્થળો ઉપર ઘાસચારાના વેચાણ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, ત્યારે આ પ્રતિબંધના વિરોધમાં porbandar જિલ્લા માલધારી સમાજ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા porbandar શહેરના જાહેર અમુક સ્થળો ઉપર ઘાસચારાના વેચાણ કરવા દેવા તેમજ જેતપુર પ્રદૂષિત પાણી યોજનાના વિરોધમાં porbandar જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
કયા મુદ્દે તમે આવેદન આપ્યું ને શું માંગ છે?
આજે રોજ કલેક્ટર સાહેબને આપણે આવેદનપત્ર આપવા આવ્યા છે, તો જે કંઈ ગાયોનું જે ઘાસચારો બંધ કર્યો છે કલેક્ટર સાહેબે, જે જાહેરનામું બહાર પડ્યો છે, તો એના માટે છે ને આજે જે જે ધર્માદો કરવો છે એ લોકોને જે આવું તકલીફ થતી હોય અને પશુપાલનને જે આ બધા ગાયો છે એને તકલીફ થતી હોય, તો એના માટે થઈને આવેદનપત્ર આપવાનું છે કે જ્યાં સરકાર જેમ કલેક્ટર સાહેબ એમ કહે કે ભાઈ 3 કે 4 પોઈન્ટ અમે આપશું તો અમને કંઈ વાંધો નથી. આના માટે અમે 4 જગ્યાએ પોઈન્ટ માગ્યા છે, એ ચારે ચાર જગ્યાએ પોઈન્ટ આપી દઈએ તો અમને કંઈ તકલીફ નથી. અને જે કંઈ પ્રદૂષણવાળું પાણીનું આ બીજું આવેદનપત્ર આપવાનું છે.
આવેદન પાઠવવાના આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આગેવાનો અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News Porbandar.